આ પ્રોપર્ટી નથી ને એટલા તો ઘરમાં કાગળિયાઓ છે, ખબર નથી પડતી કે ક્યાંથી ક્યાં લઈને મૂકવું બધું. આ દેરાણી છે ને નકામી છે સાવ, કામ ધંધો કાંઈ કરવો નથી. અને આ ઘરમાં
હા, એકલી એકલી બોલવાની ટેવ પડી ગઈ તને?
ના રે ના, હું તો આ બાજુ આવી જાઉં, આ બાજુ આવી જાઉં એટલે લાગે નહીં.
તો હા, મને કાલ વાગ્યું ખબર.
એ તો લાગે. હા, આપણા નખરા એવા હોય ને તો બધું થાય. હા,
નખરા ક્યાં? અહીંયા પાણી આવ્યું તું આ વરસાદનું.
તો ધીમે બોલો ને, એમાં મને શું કહો છો? જાણે કે હું અહીંયા છત્રી લઈને બેઠી હોય.
તું જ ઊભી હતી ને તે કીધું અહીં પાણી છે, મેં કીધું પોતું મારી દઉં જરીક.
તમે અહીંયા શું કામ આવ્યા છો?
હું એટલે આવ્યો છું કે હવે કેવું આપણું ઘર આમ હર્યું ભર્યું થઈ ગયું.
હા, હરિયા ભરિયાની ખબર નહીં, પણ પીળું પીળું થઈ ગયું છે લીંબુ જેવું.
હે, એટલે હવા આ બુસ્કોટમાં તને વાંધો છે
વાંધો કાંઈ નથી અશોક, પણ માણસને છે ને સ્કિન ટોન પ્રમાણે કલર પહેરવા જોઈએ.
તો
આજ તમે બહાર નીકળશો ને તો ફોકસ મારે છે તમારો શર્ટ, લોકોને તમે નહીં શર્ટ જ દેખાશે, એનું શું?
બસ મારે શર્ટ તો દેખાડવો છે.
અચ્છા, બરાબર છે. આ શું નામ છે આનું? ખુશી.
ખુશી.
ખુશી આવી હતી મારી પાસે.
હે, તારી પાસે આવી હતી?
શું હે? એક ઐશ્વર્યા રાય છે કે મારી પાસે આવે તો અજીબ લાગે. એ રસોઈ બનાવતા શીખવા આવી હતી. શરમ નહીં આવતી હોય અશોક એને? વિચાર તો કરો, લગ્ન કરીને આવી છે ને રસોઈ બનાવતા મારી પાસે શીખવાનું, બોલો.
અરે એ તો અમુક સારી વાત કહેવાય ને કે સામેથી આ તારી પાસે રસોઈ શીખવા આવી. જો એને રસોઈ થોડી ઘણી આવડતી જ હશે, પણ એનો ઘરનો સ્વાદ ને આપણો ઘરનો સ્વાદ આમ અલગ પડે કે નહીં? એટલે એને શીખવાડી દેવાની.
અચ્છા, સલાહ આપી તમે મને તો મારે નથી જોતી.
હા,
હું કાંઈ આ ગામને શીખવવા થોડી આવી છું.
અરે પણ એમાં વાંધો હું, જો તું એને રસોઈ શીખવાડી દે એટલે પછી તારે તો આરામ આરામ ને આરામ જ ને. હે, અત્યાર સુધી તે આ ઘરના બધા કામ કર્યા છે, હવે તું તો આ ઘરની મહારાણી કહેવાય, હવે દેરાણી આવી ગઈ છે. હે,
આ વખાણ કર્યા તમે મારા?
તે વખાણ જ કરું ને, મેં કોઈ દી તને કોઈ દી આડાવડું કોઈ દી કઈ કીધું?
તો ના કરો, વખાણની મારે કોઈ જરૂર નથી. તમને ખબર જ છે કે મને ગુસ્સો આવે એટલે મને કંઈ સમજાતું નથી. અરે હું શું કામ એને કંઈ શીખવું? એને જાતે કરવું પડશે આ જીવનમાં બધું, કે મારા માટે થોડી આ ઘરમાં આવી છે.
પણ આવું હું કામ બોલશો? જો દેરાણી એટલે નાની બેન કહેવાય, એ તને ખબર છે ને?
ના, મને નથી ખબર. લે, ક્યારથી?
હા, આદિના લગ્ન થયા ત્યારથી.
જો અશોક, મને છે ને બકવાસમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી.
હા,
તમને ખબર છે ને કે મને ગુસ્સો આવે છે, હું એને કંઈ શીખવવાની નથી. અરે એને શીખવવું તો મારું માન ઘટી જાય આ ઘરમાં. જો અત્યાર સુધી મેં આ ઘરમાં બધાને સારી રસોઈ ખવડાવી છે, બધા જ મારા હાથના ટેસ્ટના વખાણ કરતા હોય છે, પણ જો ખુશી મારા કરતાં સારી રસોઈ બનાવે તો મારું માન તો ઘટે ને.
તે આ કેવો વિચાર કરી નાખ્યો હે? જો માન સન્માન જેટલું હોય ને એટલું ને એટલું જ રહે, એમાં કાંઈ છે ને એવું કાંઈ ન હોય, સમજી? આ તો તારા મનનો વહેમ છે.
બિલકુલ નહીં, કોઈ મારા મનનો વહેમ નથી, બરાબર વિચારું છું. મને છે ને પસંદ નથી કે મારું માન સન્માન ઓછું થાય.
અરે પણ નો થાય ઓછું, તું હું કામ એવું બોલશો?
તું
તમે એનો પક્ષ કેમ ખેંચો છો? હજી હમણાં જ આવી છે.
પણ એક વાત કહું તને, જેવું એનું નામ છે ને એવો જ એનો સ્વભાવ છે. એટલે છે ને આજુબાજુ વાળા હોતા છે ને વખાણ કરે છે, તને ખબર છે?
હમ, લોકોને શું છે? લોકોને તો મુદ્દો જોઈએ છે. સારું બોલવું હોય કે ખરાબ બોલવું હોય, કોઈની એક વાત હાથમાં આવી જાય ને એટલે પૂરું.
લે, આ મારી વાત સાંભળ, જોઈ હવે તારી પાસે આવે ને તો બધી રસોઈ શીખવાડી દેજે, સમજી તું?
હમ, બીજું કઈ?
બીજું કાંઈ નહીં, યુટ્યુબનું નહીં કહેતી કે યુટ્યુબમાં જોઈ જોઈને શીખી જાય એમ.
કયું? મેં યુટ્યુબનું જ કહ્યું. મેં કહ્યું કે બહુ બધી રેસિપીઝ આવતી હોય છે, એમાં તારે જે પણ બનાવવી હોય, ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન, તને મજા આવે તું બનાવી શકે છે. તો એણે શું કહ્યું ખબર છે? પ્રેક્ટિકલ કરવું પડે ભાભી, આમ ન ફાવે. ખરેખર છે ને આ ફેશનવાળી વેજા લઈને આવો ને એટલે આવું થાય.
પણ તું હું કામ આવું વિચારજો, તને ખબર છે ને એક ગરીબ ઘરેથી આવી છે. હે
ઘર ગરીબ છે, સ્વભાવ ગરીબો જેવો નથી. બોલી જોઈ છે એની, જાણે કેટલાય કરોડપતિની દીકરી હોય એવું તો એ બોલે છે.
ભાઈ, એવું કાંઈ ન હોય, એ તો એની બોલવાની સ્ટાઇલ કહેવાય ને એ એવી હોય, સમજી? આ હું જો હાવ આપણે કાઠિયાવાડી જેવું બોલું છું કે નહીં એમ?
કાઠિયાવાડી જેવું નહીં, કાઠિયાવાડી જ બોલો છો
હા, તો પછી એમ એ થોડું
તમે. મને આ શું સલાહ આપવા આવ્યા હતા એ આપી દો ને.
બસ હું તને એ જ સલાહ આપવા આવ્યો હતો કે હવે છે ને હળી મળીને રહેવાનું છે, અને એ તારી નાની બેન છે ને એમ જ સમજજે હો.
ભલે, પતી ગયું?
આ પતિ નથી ગયું હજી, મારે શું કેવું તું. હા, કાલ લઈને પરમ દિવસે એક આપણે પ્રસંગમાં જવાનું છે, તો તૈયાર થઈ જાય.
હો.
બસ હું જાઉં.
સાચું કહું, હવે મારા માથા પરથી ભાર ઉતરી ગયો છે. આ બંને દીકરાઓના લગ્ન થઈ ગયા ને એટલે નિરાશ થઈ ગઈ. નહીંતર એમ થતું હતું કે એક તો વહુ આવી ગઈ ઘરમાં, હવે બીજી આવી જાય ને તો સારું.
અરે, આપણે બીજી બહુ મસ્ત શોધી છે, એટલે બહુ મસ્ત બંને બહેનોની જેમ રહે છે.
સાચું કહું, આ દેરાણી જેઠાણીને આટલું બનતું હોય ને એ તો સોમાં એકને જ ભાગ્ય હોય, અને એ આપણા ભાગ્યમાં છે.
અને આપણા સપના તો સાકાર થઈ ગયા. આપણે એક વહુ લાવ્યા પછી આપણે એવું તો બીજી વહુ કેવી મળશે, પણ અત્યારે આપણે મસ્ત વહુ મળી ગઈ છે.
તો અને આમ પણ આપણા બંને દીકરાઓમાં કંઈ ખામી છે કે બંને વહુ કંઈ આમ તેમ આવે?
અરે અરે, એની મમ્મીમાં જ કંઈ ખામી નહીં હોય તો પછી ક્યાંથી દીકરાઓમાં ખામી હોય?
હવે રહેવા દો, આટલી ઉંમરે વખાણ કરો છો તે. હવે છોકરાની વહુના વખાણ કરું છું ત્યાં તમે મારા વખાણ પર ચલ.
પણ જેની મમ્મી સારી તેના દીકરા સારા જ હોય ને.
પણ પણ તમે મારા વખાણે ચડી ગયા છો.
હા, તો હું મારા વખાણ માટે તારી પાસે બોલાવતો હતો, પણ તું નહીં બોલી.
સારું, હવે હું એમ કહું છું કે કાયમને માટે દેરાણી જેઠાણી આવી રીતના રહે ને તો આપણું તો નસીબ ખુલી જાય.
જો, આપણા નસીબ સારા છે, આપણા ઘરમાં ભગવાનનો વાસ છે, આપણે ગુરુ ભક્તિ કરીએ છીએ ને એટલે આપણે ત્યાં એવો કાંઈ આશ નહીં આવે ને બંને બહેનો જેમ રહેશે એ લોકો, તો ચિંતા નહીં કર આ બધી વાતની.
હા, અને હું એમ કહું છું કે ઘણા સમયથી આપણે માતાજીના મઢે નથી ગયા, તો એવો વિચાર છે કે આ દિવાળીએ આપણું આખું ફેમિલી ત્યાં જઈએ અને વહુઓને પણ ખબર પડવી જોઈએ કે આપણો માતાજીનો મઢ ક્યાં છે.
ચોક્કસ જઈ આવીએ.
ચોક્કસ જવી, ચોક્કસ લઈ જવા જોઈએ. અને બીજું કે જો આપણે જેટલા ધાર્મિક છે ને એટલા ઘરમાં બી ફ્રી જ રહેવાનું, એકદમ એ લોકોને એકદમ બધું છૂટછાટ આપી દેવાની, મસ્ત મોજ કરીને રહેવાનું છે આપણા ઘરમાં.
હા, અને આમ પણ આ દેરાણી જેઠાણી જોડી એટલે એમ છે નહીં?
અરે બંને બહેનો જેવી છે એમ તો કહું છું.
હા, બાજુવાળા કાંતા માસી કહેતા હતા કે તમારી વહુનો ક્યારેય અવાજ નથી આવ્યો અને એક બીજી આ એટલી સંપીને કામ કરે છે ને કે એની વાત જ પૂછો માં. મેં કાંતા માસીને એમ કીધું કે તમે ખોટા વખાણ કરો માં, નહીંતર જો નજર લાગી જશે ને તો અમારે પણ આ ઝઘડા ચાલુ થઈ જશે.
અરે આમાં તો મીઠી નજર પણ લાગે, એટલે જરા કાળું ટપકું મૂકી જ દેજે તું, એવું હોય તો આટલે ઘડી કપાળ ઉપર,
આ કોના ક- કપાળે ટપ્પુ મૂકવાની વાત કરો છો?
વહુના કપાળ ઉપર મીઠી નજર પણ લાગી જશે કોકની.
તો વાંધો નહીં. આ કોઈ દિવસ અમે દેરાણી જેઠાણી નથી ઝઘડા, તો પછી આપણા ઘરમાં જે દેરાણી જેઠાણી છે તે ક્યાંથી ઝઘડવાના?
અરે હા, એ એવું સમજવાનું કે આપણા ઘરનો રિવાજ બની ગયો છે હવે.
હું એમ કહું છું કે આ ઘરે ફોન તો કરો ગામડે, ખબર તો પડે કે આ શું વાવ્યું છે. આ વરસાદ તો જુઓ.
એ ફોન કરવાનો જ છે, પણ વિડીયો કોલ પર જ વાત કરી લઈશું સાંજે બધા.
બોલો, હા, આધુનિક જમાનામાં આ જ તકલીફ છે.
પણ અત્યારે તું ઘડિયાળમાં જોતો ખરી, અત્યારે દસ વાગ્યા, બધા ખેતર પાદર ગયા હોય, કોણ ઘરે હોય અત્યારે?
હાલે, એ તો હું ભૂલી જ ગઈ.
હા, અરે નેટવર્ક તો આવતું નહીં હોય, એટલે સાંજે ફોન કરીશું શાંતિથી.
સારું, પણ યાદ કરીને ફોન કરજો.
હા હા, અને હા, જરા ચા ઠેપલાનું જરા, દસ વાગી ગયા છે.
હમ હમ જાઉં છું.
અ, બધાને અહીંયા ભેગા કર્યા છે તો કઈ વાત હશે ને?
આજે રસોઈમાં હાથ કોનો પડ્યો હતો?
ખુશી, ખુશીએ બનાવ્યું છે આજનું જમવાનું.
કેમ ખુશી બહુ? હા, રસોઈ કરતા નથી આવડતી?
ના મમ્મી, એકચ્યુઅલી રસોઈ કરતાં તો મને વધારે નથી ફાવતું, બટ હા, મને ભાભી જેમ જેમ કહેતા ગયા મેં એવી રીતના જ રસોઈ બનાવી છે.
એક મિનિટ અ, મમ્મીજી, મેં કહ્યું એટલું કરે તો મેં શીખવ્યું કહેવાય, પણ એડવાન્સ થઈને થોડી ઘણી વસ્તુઓ વધારે ઉમેરે તો એમ મારો કોઈ હાથ નથી. હા.
હા, જુઓ ભાભી, એ તો ખોટું કહેવાય ને. આ હાથની વાત નથી મમ્મી, પણ હજી એ શીખે છે તો શીખતા શીખતા ભૂલ થઈ શકે ને પપ્પા.
હા,
શીખતા શીખતા ઉંમર થઈને ઉકલી પણ જાય માણસ. શીખવું હોય ને એ માણસ નાની ઉંમરમાં શીખી જાય. આ બેટા કહેવત છે, બારે બુદ્ધિ અને સોળે શાન, આવે ને તો આવી જ જાય, અને બેટા જાય ને તો બાષ્પીભવન થઈ જાય.
અરે હિરલ, પણ શાક થોડું ઘણું હતું એમ તેમ પણ ખાઈ લેવાનું, એમાં શું હોય, એને આવડી જશે.
શું એમ તેમ? આ કોઈ દિવસ આપણી મોટી વહુએ રસોઈ કરી છે તો ક્યારેક ખરાબ થઈ છે? પણ આ નાની વહુ ખબર નહીં, આ રસોઈમાં રોજ સવાર પડે સાંજ પડે કાંઈક ને કાંઈક તકલીફ હોય છે.
અરે
બેટા જરા રસોઈ કરતા હોય ને તો એમાં ધ્યાન અપાય. હા, ઘરના વ્યક્તિઓ જો ભૂખા રહે ને તો તમને જ પાપ લાગે.
સારું મમ્મી, હવેથી હું ધ્યાન રાખીશ.
પતી ગયું ને?
હા, કોઈક વખત થઈ જાય.
જુઓ, હવેથી ધ્યાન રાખશે અને હવે બીજી વાર બનાવશે ત્યારે વધારે ધ્યાન આપશે અને સારી રીતે બનાવશે.
અમે લેડીસો વાત કરીએ ને બેટા, ત્યારે તમારે વચ્ચે નહીં બોલવાનું, કેમ કે અમારા મામલા છે અત્યારે. આ તમે લોકો નોકરી ધંધે જાઓ છો ને, તો શેના માટે જાઓ છો? કે પેટમાં ખાડા પૂરવા માટે?
એ તો ભાભીથી પણ ભૂલ થતી હતી ને
ક્યારે થઈ તાર ભાભીથી ભૂલ વળી?
શરૂઆતમાં.
બિલકુલ નહીં, ક્યારેય ભૂલ નથી કરી. ઓ ભાઈ, તમારી પત્ની પર કઈ વાત આવે ને તો મને બ્લેમ ના કરો. એક તો હું એને શીખવું છું, સમય ફાળવું છું કે એ શીખી જાય તો સારું, અને ઉલટાનું બધું મારા પર આવ્યું અત્યારે.
હા તો જો શીખવાડતા હોય તો શીખીને ચાખી પણ લેવાય ને, અને જો ખરાબ બન્યું હોય તો એને
અને આમ પણ આદિ
એ ચાખવાનું કોને આવે મમ્મીજી?
તમારે.
શું કામ? જે રસોઈ કરતું હોય એને હોય.
હા તો એનાથી ભૂલ થઈ હોય તો તમે એને સુધારી પણ શકતા હતા ને.
તો પછી એક કામ કરો ને, રસોડું મને પાછું સોંપી દો, હું રોજ જમવાનું બનાવી નાખીશ બધા માટે.
આ ભૂલમાં મીઠું ઓછું હોય ને તો નાખી શકાય, પણ મીઠું જે વધારે પડી જાય ભૂલમાં એ કાઢી તો ન શકાય ને દીકરા.
મમ્મી, પહેલી વાર હતું એટલે ભૂલ થઈ ગઈ, પણ હું નેક્સ્ટ ટાઈમથી પાક્કું ધ્યાન રાખીશ.
એટલે મતલબમાં તમે પહેલી વખત રસોઈ કરી?
હા મમ્મીજી, ખુશીએ કહ્યું તું મને કે એને બિલકુલ રસોઈ કરતા નથી આવડતી. ચા બનાવતા આવડે છે પણ એ મારા જેવી તો નથી બનતી. તો એનો મતલબ તો એવો જ થયો ને કે નહીં જ આવડતી હોય.
અરે વહુ બેટા, એમાં શું થઈ ગયું? તમે શીખવશો ને તો તમારા જેવું એમને બનાવતા આવડી જશે, થોડો સમય લાગશે. તમે શીખવતા રહેજો. અને હા વહુ બેટા, તમે પણ શીખતા રહેજો થોડું થોડું.
હા સાહેબ, આ કઈ શિક્ષક નથી કે સ્ટુડન્ટને શીખવાડે. હવે એના ભાઈને ત્યાંથી મમ્મી પપ્પા હતા જ નહીં, આ રસોઈ બનાવીને કોણ આપતું હતું?
અરે પણ તને ક્યાં ખબર છે, એનો તો ખાલી ભાઈ જ છે, મમ્મી પપ્પા ક્યાં છે? કેમ બધું ભૂલી જાય છે તું?
એટલે તો કહું છું કે મમ્મી પપ્પા નહોતા તો એના ભાઈને રસોઈ કોણ બનાવીને આપતું હતું?
એ બધું હશે, પણ આપણા ઘરમાં વહુ આવી ગઈ છે ને તો ધીરે ધીરે શીખી જશે, અને તમારે થોડો હાથ લગાડીને એને મદદ કરવાની તો આવડી જશે.
જુઓ
આમાં ચર્ચા શું કરવાની જરૂર છે આમાં?
શું છે હવે? હા, આ તમને ના ફાવતું હોય તો તમે શીખવાડી દો ને. તમારાથી જો જલ્દી શીખી જાય એમ હોય તો તમે શીખવાડી દો, એ ક્યાં ના પાડે છે?
તો મોટી વહુ હોય ક્યાં ના પાડે, શીખવાડે છે ને તો પણ વસ્તુ બગડે છે.
જો સાંભળો તમે લોકો, મને જમીને થોડી વાર આરામ કરવાની આદત છે. તમારું આ પતી જાય તો હું જાઉં.
વાહ, હા તમારી લીધે તો ચાલુ થયું છે અને તમે પતાવવાની વાત
મારા લીધે ને તમારી પ્રિય પત્ની ખુશીના લીધે ચાલુ થયું છે, બરાબર? એટલે મને બ્લેમ નહીં કરતા.
અને આ શું, આ બાયડી આવી ગઈ એટલે ભાભીનો વાંક કાઢવાનો બધી વાતમાં?
તો તમારો કાઢું.
મારો કાઢ ને, હવે મારો વાંક કાઢવાનો બાકી રહ્યો છે.
અરે કોઈ માણસ ઘરમાં ભૂલ કરે તો એને શાંતિથી પ્રેમથી સમજાવવાનું હોય. આવી રીતના મીટિંગ કરીને તમે બધાની વચ્ચે એને કહો તો બીજી વાર એ કંઈ પણ કામ કરશે ને તો ઉલટાનું બગડશે. સારું થતું હશે તો પણ નહીં થાય.
જો એકલા બોલાવીને સમજાવીએ અને શીખવાડીએ ને તો લોકોને એમ થાય કે કઈ કરતા જ નથી.
સાચી વાત છે આદિની.
આ તો બધાની વચ્ચે જો વાત કરી હોય ને બેટા, તો તને ખબર પડે કે એને પ્રેમથી સમજાવી છે, નહીં કે ઝઘડો કરીને. હા
બધાની વચ્ચે કહેશો તો વધારે ધરબાઈ જશે માણસ. હા હા, જ્યારે પણ શાકમાં મીઠું નાખતા હશે ને ત્યારે હાથ ધ્રુજતા હશે કે કેટલું નાખું, કેમ નાખું, ભૂલ થશે ભૂલ થશે.
અ, તમે લોકો તમારું પતાવી લેજો, હું જાઉં છું.
ધ્રુવ
હા.
સારું.
જોયું, બિચારીને કેટલું ખોટું લાગ્યું હશે.
અરે એમને એમને શું ખોટું લાગવાનું છે?
આદિત્ય, તમે મમ્મી પર ગરમ નહીં થાઓ. મમ્મી, આજથી હું બધી જ રસોઈ સરખી રીતના શીખી જઈશ અને સારું બનાવીશ.
હમ, બસ આવી જ આશા છે મને.
કેવી મજા આવી નહીં? Thank you. હા ભગવાન, તમે જો મારું આમને આમ ધ્યાન રાખશો ને તો હું એક દિવસ બહુ આગળ જઈશ. તમારી પાસે નહીં હો. આમ.
અરે વાહ, જય ભગવાન.
હા હા, આવે.
હા,
ભગવાનને ખબર છે તમે આવ્યા. હા,
મને બહુ ગમ્યું તું આમ ભગવાન હારે વાત કરીશો ને, કારણ કે અત્યારે બહુ
હું તો સંસ્કારી છું એટલે મને ખબર પડે છે કે ઈશ્વર સાથે કેવી રીતે વાત કરાય, કેમ એમની વાતો સંભળાય.
મારે તને એક વાત કરવી હતી.
અશોક, તમારે રોજ માટે એક વાત હોય છે અને એ એક વાત પછી અડધી કલાક ચાલે છે. આજે કેટલી મિનિટ ચાલવાની છે એ વાત તમારી?
ચાર પાંચ મિનિટ.
બોલો.
આ મમ્મીએ છે ને મને બધી વાત કરી.
શેની?
આ તે આ ખુશી વહુનું નામ આપ્યું રસોઈમાં કે એણે બનાવી હતી એમ,
લો, જેણે બનાવી હોય એનું જ નામ આપવાનું હોય ને અશોક. ખુશી વવે જ બનાવી હતી તો એનું નામ ના આપું તો કોનું? તમારું આપું?
એટલે શીખવાડવા વાળી તો તું જ હતી ને.
શીખવવા વાળી હું જ હતી, પણ તમને ખબર નથી, મેં એને જેટલું શીખવ્યું ને એણે એનાથી એક્સ્ટ્રા કામ કર્યું છે અને વધારે સારા બનવાની કોશિશ કરીને એટલે આવું થયું.
તો પછી જો એવું ન હોય, તે જેવું શીખવાડ્યું હોય એવું એણે બનાવ્યું હોય, એટલે આમાં વાંક છે ને તારો જ છે.
એટલે ઓ હલો, બસ હવે પતિ છો તો કઈ બોલતી નથી, તો પતિ તો મારા માથા પર બેસવાની વાતો કરે છે. જો મેં બરાબર જ શીખવ્યું હતું અને એને એવું હોય ને કે ભાભી સારું નથી શીખવતા તો મારી પાસે ન શીખવું જોઈએ.
અરે પણ એવી વાત ક્યાં છે હવે? એ તો તારી નાની બેન જેવી છે, તો એને બધું શીખવાડવાનું હોય. પણ આવી રીતે
નાની બેન જેવી જ છે અશોક, નાની બેન નથી. મારી જવાબદારી નથી કે સાસરે આવીને પણ બધાની માં બનતી ફરું.
જો મારી વાત સાંભળ, આ ઘર છે ને વિખાઈ ન જાય ને એનું તું ધ્યાન રાખજે.
તમે ધ્યાન રાખો, આ ઘર તમારું છે, તમે આ ઘરના દીકરા છો, તમારો વંશ તમારે જોવાનો છે, મારે નહીં.
હવે હું તો આ જોબ ઉપર ગયો હોય એમાં મારે અહીં ઘરે ક્યાં ધ્યાન રાખવું? તું અહીંયા મોટી છો એટલે તારે બધું ધ્યાન રાખવાનું હોય.
મારા કરતા મોટા છે આ ઘરમાં બે વ્યક્તિ, પપ્પાજી અને મમ્મીજી.
એ કોઈ દી કાંઈ નહીં બોલે, આ બધું તારે સંભાળવાનું હોય. અને તું જ હવે આવું કર તો પછી આ સોસાયટીમાં કેવી વાત થાય આપણી.
અશોક, મને છે ને આ સોસાયટીવાળા લોકોથી કોઈ લેવા દેવા નથી, જેને જે વાત કરવી હોય એ કરે. બાકી હા, આજની રસોઈમાં ભૂલ તો ખુશીની જ હતી. અરે જેટલું કહીએ એટલું કરવું જોઈએ ને. એડવાન્સ લેવલમાં ચાલશે તો આવું જ થવાનું.
જો મારી વાત સાંભળ, એણે તે જેટલું કીધું હોય ને એટલું જ કર્યું હોય, બરોબર? કે એટલું મીઠું એટલે એટલું જ મીઠું નાખ્યું હોય, મરસું તો એટલું જ મરસું નાખ્યું હોય, પછી મસાલો તમે જે નાખતા હોય એ કીધું હોય એટલો જ નાખ્યો હોય.
હમ આગળ. હમ
પણ તે છે ને ઓછું વધારે કરાવી નાખ્યું હોય છે, મને એવું લાગે છે.
એ રસોઈ મારે પણ ખાવાની હતી, સમજ્યા તમે? અને સો વાતની એક જ વાત છે, અમુક લોકોના હાથમાં પણ સ્વાદ હોય છે કે એનો હાથ અડે ને એટલે ભંગાર વસ્તુ પણ સારી બની જાય, અને અમુક લોકો જો સારું ધ્યાન આપો ને તો પણ એને કચરો કરીને બતાવે. આ વસ્તુ છે ને ઈશ્વરની આપેલી દેન છે, ગોડ ગિફ્ટ.
આ ખોટી વાત છે. હવે તું જેટલો મસાલો નાખ એમ હું બનાવું ને તો મારથી નહીં એવી જ બને, તું જેવું બનાવે ને એવી.
તો કાલથી તમે બનાવજો.
એમ વાત નથી, પણ તું આ જે હાથની કરામત ને એ વાળી વાત કરશો ને એટલે કહું છું.
એ તો છે જ, એક વખત ને દસ વખત છે. તમને ખબર નથી, સ્ત્રીઓના હાથમાં છે ને અન્નપૂર્ણામાનો વાસ હોય છે. એ ઈચ્છે ને તો જ તે ધાનને સારું બનાવી શકે. બાકી એમની કૃપા આપણા પર ન હોય ને તો સારામાં સારું વસ્તુ લઈને આપો ને તો પણ એ બગડે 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 ને બગડે જ.
નહીં નહીં, ખોટી વાત છે તારી, હાવ ખોટી વાત છે.
તો મેં શું કામ બગાડ્યું હશે, તમને શું લાગે છે?
તે એટલે જ બગાડ્યું છે કે આ તે હમણાં થોડાક દિવસ પહેલા જ મને વાત કરી હતી ને કે મારું માન સન્માન વહી જાય, ઓછું થઈ જાય, એનું વધી જાય. હા, હાચી વાત
પ્લીઝ.
નહીં? પ્લીઝ પ્લીઝ બધું કાંઈ એક બાજુ રહેવા દે, બાકી મેં કીધી ની વાત સાચી છે. તારા મનમાં છે ને ઈર્ષા ભરી છે, સમજી? પણ હા, પણ
સિરિયસલી? હશે, હોઈ શકે, હોવું જ જોઈએ, કારણ કે હું આ ઘરની મોટી વહુ છું અને જો મને મારો હોદ્દો છીનવતો દેખાશે ને તો હું ગમે એ વસ્તુ કરવા માટે તૈયાર છું. હવે બોલ્યા ને તો મજા નહીં આવે. સાઈડ મારો.
લે, હવે ઘરના કામ કરે એમાં હોદ્દો ક્યાં વહી જાય? અને કોણ સમજાવે? તમે સમજાવો હવે.
બોલો.
કંઈ નહીં, આ મમ્મી જે બોલતા હતા એમની વાતનું ખોટું નહીં લગાડતી.
ખોટું તો હું નથી લગાડતી આદિ, પણ મને એ વસ્તુ નથી સમજાતી. મને ભાભી જે રીતના કહેતા હતા હું બસ એ જ રીતના રસોઈ કરતી હતી. એમણે જે મસાલો મને જેટલો નાખવા કીધો મેં એટલો જ નાખ્યો હતો અને પછી મેં રસોઈ ચાખી પણ હતી, પણ છતાં બી મારાથી આવું શું કામ થાય છે મને એ જ નથી સમજાતું.
અરે તે રસોઈ ચાખી હતી તો બરાબર હતી,
હા.
તો પછી ભૂલ ક્યાંથી થાય? તું વિચાર કર ને. આ અને હું તો કહું છું કે તું છે ને ચિંતા કરે છે, છોડી દે બધું. તું બધાનું વિચારે છે. આ મમ્મી અત્યારે આવું બોલ્યા એટલે તને ખોટું લાગ્યું હશે, પણ તું એવું નહીં લગાડ. અને ભાભીએ તને મતલબમાં રસોઈ તું બનાવતી ત્યારે ભાભી તારી સાથે જ હતા?
હા, ભાભી મારી સાથે જ હતા અને એ જ મને શીખવાડતા હતા. પણ આદિ, તમે જુઓ ને, આજે ચારથી પાંચ દિવસ થઈ ગયા છતાં પણ કન્ટિન્યુ રસોઈ બનાવવા છતાં મારી રસોઈ કેમ પ્રોપર નથી બનતી? એમાં કંઈકનું કંઈક ખૂટતું જ હોય.
બની જશે.
મને લાગે છે કે તારી કંઈ બીજી ભૂલ થતી લાગે છે. આ ભાભી જેવી રીતે રસોઈ બનાવતા હોય છે એ પ્રમાણે તું નહીં બનાવતી હો. શીખવાડે તો એ જ છે, એ બનાવે તો બરાબર બને, તું બનાવે તો બગડી જાય. એવું કેમ થઈ શકે?
પણ આદિ, જ્યારે હું રસોઈ બનાવું છું ત્યારે ભાભી એક બે આટા મારતા જ હોય છે અને હું એમને પૂછું પણ છું તો એમણે કીધું, હા હા ખુશી, તમે બનાવો, રસોઈ બરાબર જ બને છે.
અચ્છા, તો એ તારા વખાણ કરે છે પણ તારી ભૂલને સુધારતા નથી. ટૂંકમાં ભાભી જ આ બધું કરી રહ્યા હોય એવું લાગે છે મને. જેવી રીતે એ બોલતા હતા બધાની સામે, એમનો તો કંઈ વાંક ના હોય એવી રીતે એ તો ઉલટાના એને તને સપોર્ટ કરવું જોઈએ ને, તને કહેવું જોઈએ કે જો ચિંતા નહીં કરતી, થાય એવી ભૂલ. પણ બધા જ્યારે બેઠા હતા ત્યારે એ શું બોલ્યા કે ખુશીથી આવું થાય જ છે
હા, એ તમારી વાત સાચી છે. મને તો એ જ.
અને રસોડું મને સોંપી દો એવું પણ બોલ્યા.
હા,
હા, એમને મને લાગે છે કે તને રસોઈ શીખવવી જ નથી. જો રસોઈ એમને શીખવવી હોત ને તો તને શીખવી દીધી હોત, પણ એ નથી ઈચ્છતા કે તું રસોઈ સારી બનાવી લે, આ ઘરને બધા કરતાં વધારે સારી રીતે સાચવી લે, એમના કરતાં પણ વધારે સારું આ ઘર માટે કામ કરે.
મને પણ એવું જ કંઈક લાગે છે.
તો પછી તપાસ કરવી પડશે ને તારે કે જો ભાભી આવું કરતા હોય તો તારે કંઈ કરવું પડશે. હવે ફરી તું વાંકમાં આવે કે તારી કોઈ ફરિયાદ કરે એવું ન થવું જોઈએ. એના માટે થઈને તારે ભાભી જે રીતના કરે છે ને એમને કરવા દે. હજી ફરી એકવાર તું એમને કહેજે કે હવે તમે રસોઈ બનાવો, હું ફક્ત જોઈશ, હું કોઈ જ વસ્તુ મતલબ આ મસાલાઓ હું નહીં નાખું, તમે જ બનાવો, હું જોઈશ. એમનું એક માપ કાઢી લે, પરફેક્ટ માપ તું કાઢી લઈશ તો પછી તો પરફેક્ટ બની શકે ને.
સારું, હવે હું એમ જ કરીશ. પણ હું શું કહું છું, એવું નથી કે રસોઈ બન્યા પછી હું ચાખતી નથી, પણ હું જ્યારે ચાખું છું તો મને કેમ સ્વાદ બરાબર લાગે છે? શું હું તમારા ઘરના સ્વાદને ઓળખી નથી શકતી હજુ?
ના ના, એવું ના હોય. જો શાક ખારું થયું હોય તો એ બધાને ખારું જ લાગે. તું ચાખે ને સારું લાગે અને અમને બધાને ખારું લાગે એવું ના બની શકે. હવે એ તો વિચારવું પડશે કે એવું કેમ થઈ રહ્યું છે, એવું થવાનું કારણ શું છે? હા, હું પણ કન્ફ્યુઝ છું કે ઘરમાં આવું કેમ થઈ શકે. પણ ખુશી, હું મમ્મીને ના પાડી દઉં કે ખુશીથી રસોઈ નહીં બને?
ના ના, કહેતા જ નહીં, કારણ કે મને મમ્મીથી બહુ જ ડર લાગે છે. અને એમાં પણ જો હું રસોઈ નહીં શીખું કે નહીં બનાવું તો મમ્મી વધારે બોલશે અને મને મેણા ટોણા પણ મારશે, અને હું એવું નથી ચાહતી.
સમજી શકું છું, તું આ ઘર માટે સારો પ્રયત્ન કરે છે, નથી આવડતી એ વસ્તુ શીખવાની કોશિશ કરે છે, તને તકલીફ પડી રહી છે. પણ મમ્મી અને ભાભી એ લોકો સમજતા નથી કે તને સપોર્ટ કરવો જોઈએ. છતાં પણ એવું હશે તો હું તારી હેલ્પ કરીશ.
પણ તમે મારી હેલ્પ કઈ રીતના કરશો?
હું રસોડામાં આવીશ ને આપણે બંને મળીને કઈ રસોઈ બનાવીશું. નામ હું તારું આપીશ. હવે હું જોઈશ કે રસોઈ કેવી રીતે બગડે છે.
અને જો એવી રીતના રસોઈ કરતાં કરતાં ભાભી કે મમ્મી તમને જોઈ ગયા તો મને શું કહેશે એ લોકો?
એ તો બોલશે જ કે મારા દીકરાને રસોઈ શીખવાડે છે, એની પાસે કામ કરાવે છે, કામ તો તારે કરવું જોઈએ, તું આટલું પણ નથી કરી શકતી. પણ કંઈક તો કરવું જ પડશે ખુશી. હા.
સારું, હું ખુશ છું કે બીજા કોઈ સમજે કે ના સમજે, પણ તમે તો મારી સાથે છો, તમે તો મને સમજો છો. ભાઈ, ભાઈ, ક્યાં છો તમે?
લે, આવ આવ. હા, સારું સારું હો.
કેમ છો ભાઈ, સારું?
આ તું અચાનક આવી, મને કીધું હોત તો હું ફોન કર્યો હોત તો લઈ જાત, રોકાવા આવવાનું હતું તો.
ના ના ભાઈ, એવું કાંઈ નથી, હું આવી ગઈ ને બસ. પણ સાંભળ ભાઈ, મારે તારી સાથે એક વાત કરવી છે.
હા હા હા, તો વાત વળી એવું બધું શું હતું તો ફોનમાં નો વાત કરી દે અને કુમારને ન લેતું હોય તું એકલી આવી તો.
આ વાત જ એવી હતી કે મારે તમને એકલાને જ મળવું હતું.
લે, શું થયું હવે કે બોલ.
હું છે ને ત્યાં જરાય સુખેથી નથી રહી શકતી અને હું ત્યાં ખુશ પણ નથી ભાઈ. તમને ખબર છે ત્યાં શું થાય છે? સવારથી લઈને સાંજ સુધી ક્યારેક રસોઈનું તો ક્યારેક કામ માટે. હું મારીથી પૂરતી કોશિશ કરું છું કે મારાથી શાક પણ સારું બને, રસોઈ પણ સારી બને, હું ને ઘરના બધા કામ પણ સારી રીતના કરી લઉં. પણ મને એ જ નથી સમજાતું કે મારો વાંક ક્યાં આવે છે, કારણ કે એ લોકોને મારા હાથની એક પણ રસોઈ નથી ભાવતી.
અરે પણ એવું જો આ છે ને થોડોક સમય એવું થાય, હજી તું ત્યાં નવી નવી લગ્ન કરીને ગઈ છો તો થોડોક સમય તું અહીંયા ઘરે જે રસોઈ બનાવતી હોય ને એ જરૂરી નથી કે ન્યા એ બનતી જ હોય. એટલે થોડું ઘણું કહે ને તો સહન કરી લેવાય. આવી નાની નાની વાતમાં ને મોટી વાત ન કરાય ને આપણી પરિસ્થિતિ થોડીક વીક છે એટલે હવે આપણે જો બીજું કાંઈ કહીશું ને તો વાત થાય મોટી, અને આપણા કુટુંબમાં બધા એ જ વાટ જોઈને બેઠા હોય કે આ બેન ભાઈ એકલા રહેશે, એની રીતે સંબંધ કર્યો છે તો એ હેરાન કેમ થાય. એટલે હું તો એમ કહું કે થોડીક તારી મિસ્ટેક થતી હોય, એ કહેતા હોય ને તારું ધ્યાન ન રહેતું હોય એમાં.
ભાઈ, મારી મિસ્ટેક થતી હોય ને તો હું સમજી શકું, પણ હું જ્યારે પણ રસોઈ બનાવું છું ને તો ભાભી મારા બાજુમાં જ હોય છે અને ભાભી જેવી રીતના મને રસોઈ બનાવવા માટે કહે છે ને હું બિલકુલ એવી રીતના જ બનાવું છું. પણ છતાં પણ, અને એવું પણ નથી કે હું નથી ચાખતી, હું મારી દરેક રસોઈને પહેલાં ચાખું છું કે મારાથી કાંઈ ભૂલ ના થઈ જાય અને બધાને મારા હાથનું જમવાનું પણ ભાવે. પણ જ્યારે હું ચાખું છું ત્યારે મને કોઈ જ તકલીફ નથી દેખાતી, તો એ પછી રસોઈ માટે આવી પ્રોબ્લેમ શું કામ થાય છે?
અચ્છા, તો તારા ભાભી આ બધી રસોઈ ચાખે છે, તુંય ચાખશો તોય જ્યારે જમવા બેસે ત્યારે રસોઈ ફરી જાય છે એમ ને?
હા, અને પછી દર વખતે જમીને ઉઠે એટલે મારે સાંભળવાનું જ હોય. અને જમીને ઉઠવાની વાત છોડી દો, પહેલો કોળિયો ખાય ને એટલે બધાનું બોલવાનું ચાલુ થઈ જાય.
તો તો મને એમ લાગે છે કે હકીકત વસ્તુ છે ને આમાં બીજી હોય, કારણ કે તું રસોઈ ચાખે છે, તારી જેઠાણી કે એમ બનાવે છે, તને ઘરમાં રસોઈ બનાવતા આવડી ગઈ છે, તોય રસોઈ બદલી જાય. તો કદાચ તારી જેઠાણી તો કંઈ એવું નહીં કરતી હોય ને કે તારા મોઢે હારી રે અને પછી તારા ઘરમાં તારા વખાણ થતા હોય એટલે એને નોય ગમતું હોય. કારણ કે તે દિવસે જોવા આવ્યા ને ત્યારે જ મને એવું લાગ્યું કે ભાઈ આને થોડી ઘણી ઈર્ષ્યા હશે. આપણે જો લગ્નની વાત કરીએ એટલે કહે કે ના, અમારે તો આમ કરવા જોઈએ, તેમ કરવા જોઈએ. એટલે આ જો દેરાણી જેઠાણીનું હોય ને એટલે અહીંયા થોડો ઘણો ઝઘડો રહેતો હોય. તો હું તને શું કહું કે હવે છે ને રસોઈ તું ત્યાં બનાવે ને તો તું બનાવી અને રસોઈ જ્યાં સુધી અ, જમવાનું ન આપે ને ત્યાં સુધી તું ન્યા ન્યા રહેજે, તો તને ખબર પડશે. નહીતર તો આમાં ગમે એ કરી નાખશે ઈ.
હા ભાઈ, હવે તો મેં બી વિચારી લીધું છે કે હું આવી રીતના જ એમની પરીક્ષા લઈશ.
હા.
અને ભાઈ, એ વસ્તુ તો છોડી દો, પણ મારા જેઠાણીને છે ને એટલી ઈર્ષા છે ને, જ્યારે હું રેડી પણ થતી હતી ને તો મારી પાસે આવીને મને પૂછતા હતા કે તારા ભાઈએ તને કેટલું સોનું આપ્યું, શું આપ્યું, શું નહીં. પણ એમણે આ બધી ચિંતા કરવાની શું જરૂર છે?
હમ. હવે જો એ તો છે ને મને જ્યારે લગ્નની વાત કરી ને ત્યારે જ એની ખબર પડી ગઈ હતી કે આને આપણા ઘરે જે આ સંબંધ થાય છે ને એ નહીં ગમે. કારણ કે હવે એ તે ગરીબ જ હતા, પણ હવે એ પેલા વહી ગઈ છે એટલે તારી હાહુને એણે હારી હારી વાતો કરી હોય, હારી હારી વાતો કરીને એને ભોળવી નાખી હોય, એટલે એ એના મોઢે હારી રહેતી હોય અને તું જા એટલે એને ખબર છે કે તું જો આવી રસોઈમાં થોડીક મિસ્ટેક કાઢે, પછી તું કંઈક વસ્તુ લઈ નથી ગઈ, એટલે એ વાતો સંભળાય છે તારે હાહુને કે ભાઈ આ કાંઈ લાવી નથી. અને અત્યારે મોટી ઉંમરના બાયો હોય ને એનો સ્વભાવ જ એવો હોય કે ભાઈ આ મારી વહુ હારી લાવી છે તો એને હાચવે, અને બીજી વહુ હારું ન લાવી હોય તો એને ન હાચવે. એટલે છે ને જો આપણે મમ્મી પપ્પા છે ને એટલે થોડું ઘણું સહન કરી લેજે.
હમ.
અને એવું કાંઈ લાગે ને તો હું તમ તારે અ, કુમારને વાત કરી લે. કુમાર તો કાંઈ કહેતા નથી ને? એ સપોર્ટ કરે છે ને તને?
ના ના, એમનો સ્વભાવ તો બહુ જ સારો છે, એટલે જ હું અત્યાર સુધી કાંઈ ન બોલી અને એટલે હું મમ્મી પપ્પાનું સામું પણ નથી બોલતું, કારણ કે આદિ મારો સપોર્ટ કરે છે.
હા, જો મેઇન વસ્તુ એ છે, હવે આ લોકો સાસુ સસરા હારે તારે વધી વધીને દસ પંદર વર્ષ રહેવાનું હોય, એની ઉંમર થાય એટલે ક્યાં જાહે? અત્યારે હાથ પગ હાલે છે ને બોલાય છે ને એટલે બધું તને કહે. કાલ સવારે તમે દેરાણી જેઠાણી તો નોખા થઈ જવાના છો, એટલે એ જે દેરાણી જેઠાણીનો સવાલ છે ને એ દૂર થઈ જાય અને તારા સાહુ હરા તારી ભેગા રહે તો તું કે એમ કરવું જ પડશે. પછી અત્યારે તેનાથી કામ થાય છે એટલે કરે છે, એટલે થોડું ઘણું સહન કરી લેજે અને દિવસો તારા કાઢી નાખજે.
એ સારું, એ વાત તો તમારી સાચી છે, પણ ભાઈ એવો વિચાર મને બી આવે ને કે આદિ ક્યાર સુધી મારો સપોર્ટ કરશે અને ક્યાર સુધી મારો સાથ આપશે. એ તો રસોડામાં આવીને મને હેલ્પ કરવા માટે તૈયાર જ છે, પણ જો મમ્મી એવી રીતના પણ જોઈ ગયા ને તો એ તમને પણ વધારે સંભળાવશે. શું ખબર મારી વાત તમને ફોન કરીને કહેશે, અને હું એવું બિલકુલ નથી ચાહતી.
અરે જો મારી બેન, તારી વાત કદાચ મને કહે ને તો મને કાંઈ એટલું બધું ખોટું નહીં લાગે, કારણ કે હું એટલું બધું મારે સાંભળવાનું હોય તો હું હોય, ખાલી મને ફોન કરીને કહે, તારી ફરિયાદ કરશે, હું સાંભળી લઈને હું કહી દઈ કે ભાઈ મારી બેનને હું સમજાઈ દઈ, સમજી તું? એટલે હવે છે ને તું એ કાંઈ ઉપાધિ કરીમાં અને અહીંયા તું જાજુ રોકાય ને તો વાત થાય બીજી. એટલે તું અત્યારે તારા સસરાઈ ઘરે વહી જા, અને હું એવું લાગે ને તો તારા સાસુ સસરાઈ વાત કરી લે, હો ને. તું ઉપાધિ નહીં કરતી.
સારું ભાઈ, હમણાં તો હું જાઉં છું, પણ તમે પ્લીઝ એકવાર વાત કરી લેજો ને મમ્મી પપ્પા જોડે, કારણ કે મને એમના સ્વભાવથી બહુ જ બીક લાગે છે.
હા હા હા, હું વાત કરી લે.
તમે વાત કરશો ને તો મને હેલ્પ મળી જશે.
વાંધો નહીં, કઈ વાંધો નહીં. અને સાંજે સારી રસોઈ બનાવજો હો પાછી.
સારું, તો હું જાઉં, અને ભાઈ તમારું ધ્યાન રાખજો.
હા, આવજે. હા, ના વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.